અરે મારે તો 800 દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જોવા છે. ખાલી 800 દિવસ તમે મને આપો. 800 દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે લેવાને હું લાયક.
વિસાવદરની પેટા ચૂંટણીમાં અત્યારે ત્રણેય પક્ષના જે ઉમેદવાર છે એ ધમધોકાઈ અને પ્રચાર કરી રહ્યા છે. પ્રચાર દરમિયાન જે ભાષણો આપે છે એની ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. કિરીટ પટેલ જે સતત ગામડાઓ ફરી ફરી અને ભારતીય જનતા પાર્ટીને કેમ વિસાવદરની જનતાએ પસંદ કરવી જોઈએ એની વાતો કરી રહ્યા છે. ગઈકાલનો એક વિડીયો પણ ખૂબ વાયરલ થયો હતો, જેમાં કિરીટ પટેલ થોડા ઇમોશનલ થઈ ગયા હતા, વિઠ્ઠલ રાદડિયાને યાદ કર્યા હતા અને સાથે જ એમના ઉપર જે આક્ષેપો થયા હતા એના જવાબ આપ્યા. ફરી એકવાર ગઈકાલે રાત્રે જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એમણે જયેશ રાદડિયાની વાત કરી. એમણે કહ્યું કે મારે કંઈ મોટા મંત્રી બનવું નથી, મારા એવા કોઈ સપના પણ નથી, હું તો 800 દિવસ માટે અહીંયાનો ધારાસભ્ય બનવા માંગુ છું અને અહીંયા 800 દિવસમાં વિકાસ જે નથી પહોંચ્યો એ પહોંચાડવા માંગુ છું. હું જો ધારાસભ્ય બનું તો પછી મારા જે જયેશ રાદડિયા છે એમને હું મંત્રી બનતા જોવા માંગુ છું. અને સાથે જ એમને શીશ મહેલથી લઈ અને આમ આદમી પાર્ટી પર ઘણા બધા પ્રહારો પણ કર્યા. આખા ભાષણ દરમિયાન એમને ઘણા બધા વાયદા પણ કર્યા. વાયદામાં એવું પણ કહ્યું કે હું જો 800 દિવસ માટે આવ્યો તો પછી વિસાવદરના રસ્તા એ પેરિસ જેવા કરી દઈશ અને સાથે જ જયેશ રાદડિયાને મંત્રી બનાવવાની ઈચ્છા પણ એમને વ્યક્ત કરી છે. તો પહેલાં એમણે ભાષણ દરમિયાન જે કહ્યું તે સાંભળો.
વિસાવદર અને ભેસાણની બજારમાં આમ આદમી પાર્ટીના 400 કરોડ રૂપિયાના શીશ મહેલમાં રહેનાર મુખ્યમંત્રી એ શોભે કે 400 દીકરીનું કન્યાદાન કરનાર જયેશ રાદડિયા શોભે? તે નિર્ણય કરવાનો સમય આવી. હમણાં એક ભાઈએ ઉત્સાહમાં કીધું કે મિનિસ્ટર, અરે મારે તો 800 દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જોવા છે. ખાલી 800 દિવસ તમે મને આપો. 800 દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે લેવાને હું લાયક.
ભારતીય જનતા પાર્ટી માટે વિસાવદર એ હવે નાકનો સવાલ થઈ ગયો છે. જો ભારતીય જનતા પાર્ટી વિસાવદર હારી જાય છે તો પછી ભારતીય જનતા પાર્ટી એમનું જે સંગઠન છે એના ઉપર ઘણા બધા સવાલો થવાના છે. પણ એ હજી તો ચૂંટણી આવશે ત્યારે ખબર પડશે કે ત્યાંની જનતા કોને પસંદ કરશે. પણ ભારતીય જનતા પાર્ટીએ ત્યાં શામ દામ દંડ ભેદ બધી જ નીતિ અપનાવી અને ત્યાં જીતનો પ્રયાસ એ કરી રહ્યા છે.
જયેશ રાદડિયાને જ્યારે નામ અને ઉમેદવાર નક્કી નહોતા થયા એના પહેલાથી ત્યાં ઉતારી દેવામાં આવ્યા હતા. જયેશ રાદડિયાને ત્યાંના પ્રભારી બનાવવામાં આવ્યા છે. સાથે જ જે બીજા દિગ્ગજ નેતાઓ છે એ પણ સતત વિસાવદર જાય છે. જ્યારે કિરીટ પટેલ ફોર્મ ભરવા માટે ગયા ત્યારે ત્યાં સીએમ પણ ગયા હતા. એટલે જેટલા નેતાઓ અને જેટલી પેનલો ત્યાં મૂકવામાં આવી છે એ જોતા લાગે છે કે ભારતીય જનતા પાર્ટી ત્યાં પૂરો દમ પોતાનો લગાવી દેવા માંગે છે. કડી પર અત્યારે ત્રણમાંથી એકેય પક્ષ એટલું ફોકસ નથી કરી રહ્યા, બધા જ વિસાવદર પર ફોકસ કરી રહ્યા છે. વિસાવદરની જનતા કોને પસંદ કરશે સમય બતાવશે. ભારતીય જનતા પાર્ટી આગળ કેવી રીતના પ્રચાર કરે છે, શું નવા વાયદા કરે છે તે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર, આ નિવેદન પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.